આ વેદ.
એમ આપણે આપણે આ જે છે એ રેકોર્ડિંગ વાયરલ કરવું છે કે
એટલે તમે, હું તો તમને કહું કે જો રોજ રોજ બોકડા કરે છે, તમારે ત્યાં પરબારું પડી જવું હોય, તમારા નંબર નાખીને કઈ વાત કરવી હોય કે ભાઈ મારે જોવરાવવું છે, તમને તો બધું ખબર જ છે ટ્રીકની.
એમ નહીં? આપણે તમારું આખું નામ ઉભરી હું લખી લઉં પહેલા. તમારું આખું નામ બોલો.
હે, કોનો?
તમારું
મારું નામ
આખું નામ બોલો, આખું.
મારું નામ રમાબેન
રમાબેન, આખું નામ?
રાંગિયા.
હા, રમાબેન રાંગિયા.
રમ હા હા, ભરવાડ ન કરતા,
અને ભરવાડ એમ?
ખાલી રમાબેન કરજો. આમાં તો હગા હાઈમાં સાટા ઉડી જાય.
એટલે આમાં અંધશ્રદ્ધામાં આવા માણસો ફસાણા હોય તો એમાં ઘણા માણસોની દુઆ લાગે.
મારી વાત તો તમે સાંભળો, અમને કેવા, મારી વાત તમે સાંભળો, કેવામાં ફસાવ્યા એ કહું તમને.
હા,
એટલે અમે ત્યાં જોવરાવા ગયા ને ભાઈ,
એમ નહીં, તમે મને તમે મને માંડીને વાત કરો. પેલા તમારે આ કેવી રીતે થયું હતું એમ પૂછું છું. પેલા તમારે આ બધું તમારું જે વાવાઝોડું ઉત્પન્ન કેમ થયું એ પૂછું છું.
એ ઉત્પાદન મારો વેવાય હજી ગુજરી ગયા ને મહિનો નથી થયો.
હા,
અમારા વેવાય ગુજરી ગયા ને એને હજી મહિનો નથી થયો.
ઓકે.
એટલે એ લોકો બિચારા બહુ દુખી છે.
હા
એટલે ઈ ત્યારે એને હાસુ કહી દીધું કે હમણાં તને ચાર મિનિટમાં ફોન આવશે, એટલે ફોન આવી ગયો.
હા, એટલે દાણા જોરવા ગયા હતા.
હા
અને દેવી પૂજક પાસે?
હા,
એટલે દેવી પૂજક ક્યાં ગામના?
છતર છતર
સતર. સતર ક્યાં આવ્યું?
છતર આ કાગડી ને ઓલકોર,
સતર એટલે મતલબ ક્યાં તાલુકામાં?
આ લગભગ આ મોરબીમાં જ આવતું હોય છે કે રાજકોટમાં આવતું હોય છે.
એ તો એમ એટલે ઓલું સતર સીધું કેમ કરવું, એટલે ક્યાં ગામનો ભૂવો સતર?
સતર ને મીતાણા સાંભળો, સતર મીતાણા ગામ તો સાંભળ્યું છે કે નથી સાંભળ્યું?
આ તો પછી એ છે ને ટંકારા તાલુકામાં આવે.
હા તો બસ આ
ટંકારા કા પછી કયું આવતું? હાલો ને ગોતી લેવું.
વાંકાનેરમાં આવતું, વાંકાનેરમાં આવતું હોય છે, લગભગ વાંકાનેરમાં આવતું હોય છે.
વાંકાનેરમાં આવતું છે. હા, ઓકે, હાલો.
એટલે એ લોકો જોવરાવા ગયા, એટલે એને કંઈક એવું નીકળ્યું છે.
હા
એટલે આપણે કઈ વાત તો એ લોકો વેવાય વેલાવે કઈ વાત નથી કરી કે આ નીકળ્યું કે તે નીકળ્યું કે એવી કઈ વાત નથી કરી,
હા, ઓકે.
એ વાત એને કઈ નથી કરી. એટલે મેં એને કીધું ભાઈ આવું હાસું હોય ને આવું કામ સારું હોય તો મારે આવું છે.
હમ હમ હમ
એટલે અમે ત્યાં ગયા, એટલે એને પાટ નાખ્યો, પાટ નાખ્યો ને એટલે એમ કીધું કે ભાઈ જો મારે દેવનું થાય દેવું પડે. એટલે આપણને શું હોય કે તાવા ને એવું હોય, બીજું તો કઈ ન હોય.
હા
એટલે જોવણ જોવરાવ્યા પછી એને સીધું બેહતું કર્યું કે જો મારે બે જાનવર નાના જોહે વીસ વીસ દીના,
હા
અને હવે જો વધારે નાખીએ તો એમના જો જોવરાવી લીધા પછી તો તમારે વગર કીધે હા પાડવી જ પડે.
હા
એટલે બે જાનવર અમારે વીસ વીસ દીના જોહે, પછી બે જાનવર છ છ મહિનાના જોહે.
હા,
અને જોઈ તો ગયા, પણ અટાણી કે હું આટલામાં રોડવી લઉં છું ને બીજા હવા હવા મણના તાવા ત્રણ લઉં છું ને એક અગિયાર કિલાનો તાવો.
ઓકે.
એટલે કીધું કાંઈ વાંધો નહીં, પણ એને ઈ તાવામાં રોડવી લીધો ને રાતમાં એક રાતમાં એને ફેરવી નાખ્યું. એક રાતમાં એને એમ કીધું કે માતા તો ના પાડે છે કે માતા આવી હતી મને જગાડવા, અને માતા ના પાડે છે કે હું લુખું પાણું થોડી ખાઉં, મને ખાલી કે તું લુખું પાણું દઈશ કે મારો એકેય એક બોકડાનો હકેય નથી.
હા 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 હમ
એટલે એવા મારી માથે પાછા ત્રણ બોકડા બીજા બેસતા કર્યા.
હા, એમને ઈ ભુવાનું નામ શું છે?
એનું નામ જયંતિભાઈ.
તમારી પાસે રેકોર્ડિંગ છે.
હા.
જયંતિ જયંતિભાઈ નામ.
પછી આ તમારી યાર જે વાત કરે છે એવું રેકોર્ડિંગ છે તમારી પાસે?
હા
હા, તો ઈ જોયે.
હા છે.
ઓકે. હા, જયંતિ.
એટલે એટલે સાંભળો, એટલે મેં છે ને મને અરર માડી મેં કીધું આટલું બધું મેં કીધું, આ તો મેં પેલા વેલા સાંભળ્યું મેં કીધું ચાર બોકડા ઓલા, બે છ છ મહિનાના, બે વી વી દીના, અને પાછા હવે ત્રણ મેં કીધું પાછા બીજા કીધા.
હા હા હા
એટલે હું તો તોય પાછા એ છ છ મહિનાના જ સમજતી હતી. હવે વર વર દીના બોકડા દાંતેલ બોકડા કીધા. કેવા કીધા?
હા.
દાંતેલ બોકડા.
ઓકે.
એટલે દાંતેલ બોકડાના ભાવની તો ખબર છે ને, વીસ વીસ હજાર રૂપિયા છે એક એક બોકડાના, સત્તર અઢાર હજાર છે.
નો ખબર હોય આપણે, એ આપણે નો ખબર હોય.
હે, એટલે એમાં એટલા ભાવ તો હોય છે ને અટાણે એમ આપણે તો કોઈ દી આમાં પડ્યા નથી.
હમ.
પણ મેં બીજે પૂછાયું હોય સમજ્યા, અહીંયા આઠ મહિનાના બોકડા હતા ને
હા હા
બીજી સોસાયટીમાં સાત આઠ મહિનાનો માસી બોકડો છે મને કહે. મેં કીધું શું ભાવ? તો કે આઠ હજાર રૂપિયા કે કાલ માગી ગયા છે આઠમાં, મેં એને નથી દીધો અને તમે માસી છો ને કે તમે અમારું રાખતા હતા એટલે કે તમને હું આઠમાં દઉં.
હા.
પછી મેં કીધું ખમતો ખરો ભાઈ, મેં કીધું પતિરા છે કેવા છે? તો કે એક પતિરો છે ને એક સાદો છે. તો મેં કીધું કઈ, મેં કીધું ફોન કરો.
ઓકે.
એટલે મેં ઓલા ભુવાને ફોન કર્યો,
હા
કીધું ભાઈ બોકડા કીધું જડી ગયા, કીધું આઠ આઠ મહિનાના છે, છ છ મહિનાના નહીં, આઠ આઠ મહિના. અરે કે છ મહિનાના નહીં, મારે તો દાંતેલ બોકડા જોઈએ કે.
હા
એટલે મેં કીધું મારા ભાઈ બોકડાના નામ લેવાતા નથી, તમે જોવો. મેં કીધું પૂછો, મેં કીધું અમે મેં કીધું અત્યારે કેવી રીતે ભીખે હાલે છીએ અમે, મેં કીધું અમારું મન જાણે છે, અમે અમારું ઘર કેમ હલાવી છીએ.
હા.
તો કે ભાઈ જી હોય કે આમાં દેવ બાબતમાં બેન કે આમાં ન હાલે કે તમારે ઈ કરવું પડશે ને કે જો તમે ન કરવાના હોય તો મને એ રીતે કયો.
ઓકે. ઓકે બેટા. હા
એટલે હું તો એટલે મેં કીધું ભાઈ તમે મેં કીધું મને ડબ્બામાં પૂરીને અને ઢાંકણું દઈ દીધું. મેં કીધું કા દંડ ભરીને કા ડબ્બામાં આવેલી એવી વસ્તુ તમે મારી માથે અત્યારે કરી નાખી અને અમારામાં પાપ છે. મેં કીધું આ બોકડાનું ને બધું
હા, બરાબર.
મેં કીધું અમારામાં પાપ છે આ બોકડા કરવાનું. મેં કીધું અમારા માતાજી મેં કીધું અમારી આગી ભાગે અમે કોઈ દી આ વસ્તુ કરી નહીં, કીધું અમારો જીવ આમાં ન હાલે ભાઈ, કીધું આ જાનવરને મારવાનું.
હા
એટલે કે ઈ જાનવર તો જોઈ કે ઈ દેવને અમારા દેવને ઈ દેવા પડે કે એમાં ન હાલે કે તો તમે કે હું આ તો તમે આવું બધું વિચારો છો મને કે.
હા.
મેં કીધું ભાઈ આપણે આવી વાત થઈ હતી કે ભાઈ હવા હવામાનના ત્રણ તાવાની એમાં રાતમાં માતાજી ફરી ગઈ. મેં કીધું માતાજી કેમ ફરી ગઈ?
હમ.
તો એને પછી મને કે અહીંયા આવો કે તમે.
ઓકે.
તો અમે કાલ ત્યાં ગયા,
હા
કાલ ત્યાં ગયા ને એટલે એને સીધો જ મારી માથે માતાજીનું પૈસા રોકડા મેકવાના કીધા,
હા
સાઠ હજાર અને એકસો ને એકાવન
હા
એટલા પૈસા મેળવાના. એક પિસ્તાલીસ હજાર બોકડાના ગણ્યા, પછી કંઈક તેલના ડબ્બાના ની બધા થઈને ગણ્યા, એમ કરીને સાઠ હજાર ને માથે થયા એ દોઢસો રૂપિયા.
હા હા. ઓકે.
એટલે હું હાથો પાડીને આવી સવા શુક્રવારનો.
હા
શુક્રવારે તમારે જો દેવને પૂછું ન બોલવાનો શબ્દ બોલ્યો ભાઈ, અને મારો વેવાય ભેગો, મારે આમાં નવા વેવાય કર્યા તો હજી ત્રણ મહિના થયા વેવાય કર્યા ને હવે મારી આબરૂ કેવી જાય તમે વિચારો.
હા હા હા
હે આબરૂ હાટું અને પાછું આબરૂ હાટું હું તમને કહું કાંઈ બોલી ને મારો જીવ ભરીને રાખ થઈ ગયો છે. એક જે ઓલા જાનવર લીધા ને એના મારી પાસેથી કેટલા લીધા કહું?
હા.
સાડી સિત્તાવીસ હજાર રૂપિયા થયા એ બધા થઈને.
અને એ દઈ દીધા બાકી છે?
ઈ દેવાઈ ગયા પેટ્રોલ ના બધા થઈને ઈ સિત્તાવીસ હજાર રૂપિયા. શું લીધું? બોકડા લીધા છે કે નથી લીધા મેં કાંઈ જોયું નથી. ને અમને એમ કીધું કે તમારે અહીંયા આવવાનું નહીં.
નહીં
ના, નિવેદ કરે ને ત્યાં કાંઈ જોવા કે અમે કાંઈ વાયણા લઈને જાય કે કાંઈ જોવા નહીં આવવાનું.
ઓકે,
એટલે આવી રીતે વસ્તુ છે. તો
એમ નહીં તો એ બધું આપણે પર્દાફાશ કરવા તૈયાર છો કે ખાલી વાત જ કરવા તૈયાર છો?
વાત કરવા તૈયાર છું મારા ભાઈ. હું આ પડદાફાશ તમે તમારી રીતે કરો ને તો થાય યાર. અને તમને બહુ એવું લાગે હે હમ
ના, રેકોર્ડિંગ તમે જે કહો છો ને એ બધું રેકોર્ડિંગ આમાં આવે તો પર્દાફાશ થાય. કેમ કે એનું કારણ છે કે એવિડન્સ વગરનો અમારે ફોન કેવી રીતે કરવો? તમારે એના રેકોર્ડિંગ આપવા પડશે.
તો હું તમને રેકોર્ડિંગ નાખું, સાંભળો, તમને રેકોર્ડિંગ નાખું, એના ફોન નંબર નાખું, પણ અમારું નામ વચ્ચે આવે ને એ તકલીફ પડે છે.
ખાલી રેખાબેન આવે, ખાલી રેખાબેન નામ લખી નાખી, રમાબેન, ખાલી રમાબેન લખી, બાકી એને ના.
હે હા, તો એમ કરી નાખો. હા, એમ કર, હા એમ કરી નાખો.
પછી જે કાંઈ છે એને અમે કહીએ ભાઈ તે આની પાસે આ કર્યું હતું, પછી એના મોબાઈલ નંબર એની પાસેથી પાછું કબૂલ આવી, પછી તમારી હારે જે કાંઈ એને વાત કરી છે પૈસા માંગવાની એ રેકોર્ડિંગ મને આપવા પડે.
હવે ઈ પાછો પૈસાના મારા હારો ઈ રેકોર્ડિંગ મારી પાસે નથી. તો ઈ પાછા અમે ત્યાં જાય, સાંભળો, ઈ અમે કાંઈ અમે ત્યાં જઈને રેકોર્ડિંગ કરી તો થાય.
તો એ તો હું કબૂલ એ તો હા અત્યારે ફોન કરીને પૂછી લેવાય ને કે જો અમે આટલા પૈસા આપ્યા હવે કેટલા દેવાના, એવું અટન રેકોર્ડિંગ કરી લ્યો.
હા હા,
ઉભા રહ્યો, ચાલુ રાખો, જો એક રેકોર્ડિંગ સંભળાવું.
એમ નહીં તો પછી એમ નહીં રેકોર્ડિંગ હમણાં તમે અટન કોન્ફરન્સમાં વાત કરી લ્યો ને, મારા પર રેકોર્ડિંગ ચાલુ છે.
ચાલુ. તો તમારામાં હું એક રેકોર્ડિંગ નાખી દઉં આમાં?
એ નહીં, અત્યારે તમે કોન્ફરન્સમાં વાત કરી લ્યો ને, હું રેકોર્ડિંગ કરી લઉં છું અહીંયા.
હાલ તો પીયું આમાં
ઉભા રહ્યો, ચાલુ રાખો.
હા, પછી તમે તમારી રીતે જ વાત કરજો.
આમાં વાત કરજો.
એટલે એવું કઈ મારા મમ્મીનું નામ તમે બહાર ન પાડતા હો.
અરે નામ નો આવે, કોણ ખીરું બોલે ને?
પીયું પીયું.
ટીલું, હા ટીલું, નકર ખીરું ઓળખું ટીલું.
આ મારે તમારી જેમ જ ચાલુ કરી દેવું છે.
હા બસ હવે આપણે
મને આ વસ્તુથી નફરત ને મેં ના પાડી મારા મમ્મીને ને આ ખોટે ખોટા ધોઈડા ગયા.
હા વાંધો નથી, તો પૈસા દીધા ને મજા કરો ને ભલે ને બિચારા આનંદ કરે ભાઈ. એ હિતાવી હજાર મને દીધા તો મારી મેલડી રે ને યુટ્યુબ ની મેલડી ખમકારો કર્યા ભેગી તમને કહો ભૂકા કાઢી નાખે. પણ હવે અમે કોઈ પૈસા દેતો મારી મેલડી અટણ બિચારી હા મોરી પડી ગઈ. મારી મેલડી બોકડો નો ખાય, મારી મેલડી તો સીધા રૂપિયા માથે જ હાથ મૂકે.
હલો.
હાલ મારી હાલ, એ હિતાવી હજાર એને દીધા, મારો આત્મા ભરીને ધૂળ જેવો થઈ ગયો.
અરે હિતાવી તો દીધા, હજી સાઠ હજાર દેવા જતા તમે કીધું ભુવાની એક બે નથી, હું કોઈ બાકી નથી દીધી. ભુવાન હમણાં કવી કરના.
હા એટલે તમે
ચાલુ રાખો હવે, કોન્ફરન્સમાં લઉં હું, કઈ બોલતા નહીં.
હા હું નહીં બોલું.
હા,
હા તમે તમે ચાલુ રાખો, હું નહીં બોલું. હાલો,
તમે હે ને મ્યુટ રાખજો ફોન.
હા એ મને બધું આવડે, તમે ઉપાધિ કરો.
હા,
હું બહુ સારો માણસ છું.
ખબર હે ઈ તો એટલે જ ફોન કર્યો.
હા હાલો હાલો.
હા.
તમે જે વ્યક્તિ સાથે વાત કરી રહ્યા છો એમણે તમારા કોલને હોલ્ડ પર રાખ્યો છે. કૃપા કરીને લાઇન પર રહો. आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है। कृपया।
હાલો,
હા જય માતાજી બેન.
હે જય માતાજી.
બોલો બોલો બેન.
હવે કાલે તમે અમારો ઓલો વેવાઈને ભાઈ બીવરાવી દીધા.
હે
એ તમે અમારા વેવાઈને બીવરાવી દીધા ભાઈ.
કા?
એ અમારા વેવાઈ એવું કીધું એ કે અમારા વેવાઈને કે માતાજી ભેગી લઈને આવી છે અને કે વેવાઈને કીધું નથી. આવી વસ્તુ કઈ આવું કહેવાનું હોય ભાઈ?
અરે બેન મેં કઈ કીધું જ નથી,
હે
નથી કીધું. તમારે આ ડખા વિરોધી કરવી છે તમારે?
વિરોધીની વસ્તુ નથી મારા ભાઈ, અમારે આબરૂ કેવી જાય તમે કયો. હાલો.
હવે તમે આવશો ને અહીંયા?
હે
એ હવે તો આમ આવવાનો છે ને તમારે?
કાલે શું છે
અરે આ માતાના ખાતા ગુરુવારે દેવા નથી આવવાના તમારે?
ભાઈ? તો તમે માતાના ખાધા તાનો આપણે શુક્રવાર કીધો તને?
અરે ગુરુવાર કીધો બેન, હવે તમે મારો ક્યાં વેહ પડી ગયા છો પછી? હવે રેવા દો ને બાપા, હવે તમે મારા વેહ ખેદ લીધો હે.
હે
અરે ગુરુવારનું આપણે વધારે.
તો તમે મારા મોઢે તો એવું કીધું તું શુક્રવારનું કે તમે શુક્રવાર અહીં બધા હાજર થઈ જઈજો.
અરે ગુરુવારનું કીધું હે બેન, બુધવાર પછી ગુરુવાર થાય. અને યાર
અરે ભાઈ તો એ મારા મગજમાં નથી.
શું કામ મને હેરાન કરો બેન?
અને ઓલા સાંભળો, ઓલા વેવાઈનો દંડ મારામાં નાખવાનો છે તમારે?
એ ના, તમે ચાર હજાર લીધા હે ભાણાએ, સાડા આઠ સાડા આઠ હજાર એને ભોગવા હે.
તો કેના સાડા આઠ હજાર એને ભોગવા અને ચાર હજાર ચાર હજાર ચાર હજાર એનો દંડ મારે ભોગવવાનો ને?
હા, અને તમે ચાર ચાર હજાર તમે ભોગવા. હા એ હા,
એટલે મારો ભાઈ એમાં તો તમે એને એમ કીધું હતું કે તમે આવજો, એમાં મારો વાંકે નથી જયંતિભાઈ, તોય તમે મારી માથે નાખ્યા ચાર હજાર.
પણ તમારે ન દેવાય ને બેન, તો હું અહીંયા કને નાખી દઈશ ઉપાધિ કરો માં.
હા એવું નહીં મારા ભાઈ, તમે એના ચાર હજાર મારી માથે નાખ્યા ને અટાણે બધા એમ કહે છે કે દંડ અમારે એ તમારા હાટુથી અમારે દંડ ભરવો પડ્યો.
આપણે રૂપ રૂપ હવારે બેસીશું, બરાબર છે? હવારે ગુરુવારે તમારે આવવાનું છે.
હવે સાંભળો, બીજા બીજા પૈસા મારે કેટલા લેવાના છે?
ક્યાં?
હા ઓલા બોકડાના કે જાનવર દઉં કે પછી પૈસા દેવાના કીધા?
અરે પણ બેન એ આપણે બધા ખાતા તો પાડી નાખ્યા, તમારી પાસે કણે માતાનું ખાતું કરી નાખ્યું હે, ઓલા લોકોને કરી નાખ્યું હે, તમે આમ કા કરો?
એટલે તમે મને એક પિસ્તાલીસ હજાર બોકડાના કીધા અને એક અગિયારસો રૂપિયા કીધા અને બધે થઈને પંચાવન હજાર ને અગિયારસો રૂપિયા તમે મને કીધા અને ચાર હજાર ઓલા એટલે
હમ હમ હા બસ, હા એ તમારો હા હા તમારો હા તમારો એ તમારો બેન હિસ્સો આવી ગયો, એ પતી ગયો.
હે
હા એ તમારો હિસ્સો કેટલા થયા?
એક સાઠ હજાર ને માથે દોઢસો રૂપિયા
હા બસ, એ તમારો હિસ્સો છે, એ તમારો હિસ્સો બસ.
એટલા મારે દેવાના ને તમને?
હા
ભલે કાંઈ વાંધો નહીં ભાઈ.
એ મારી વાત સાંભળો, એને એને પાંત્રીસ હજાર ને છત્રીસ હજાર ને માથે એકસો એકાવન રૂપિયા એની માથે દંડ છે.
હા એની માથે છત્રીસ હજાર ને છત્રીસ હજાર એના.
તમે સવારે ફોન કરો. હા, છત્રીસ હજાર ને એકસો એકાવન એનો દંડ છે.
હા
હા
બરાબર.
હા, એ કાલે આપણો બધો ટાઈમ છે, કાલે પૂછો, તમારે પૂછવું હોય તો. હજી તમારે વેવાને કે કાલે ગુરુવારે આપણે જવાનું છે કે નથી જવાનું એ તમે પૂછો.
એને
હા એ તમારે વેવાઈને પૂછો, કાલ ગુરુવારનો એ વધારે છે ભગવાન.
મેં તો ભાઈ ફોન કરવાના બંધ કરી દીધા છે ભાઈ. હવે તો મારો તો હાવ મગજ વયો ગયો છે. હવે મારે મારી મોંગલને સતી કરવી પડશે એવું લાગે છે.
કરો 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 કરો, એમાં કાંઈક ન્યાય ઊભો થાય છે, જાઓ.
સમજ્યા કે મારે મારી મોંગલને સતી કરવી પડશે.
અરે કરો, એક વાર નહીં હાથ વખત કરજો. જો એ માતા મોંગલ જો કદાચ ને બેન કદાચ દુનિયામાં ન્યાય ન કરી દે ને તો એ મોંગલ નો કહેવાય. હું એમ હું વાદીલો માણસ છું બેન, હજી તને મારો અનુભવ નથી.
હા એમ તમે મને એમ કીધું કે ભાઈ તમને હવા પોની નાગણી ત્યાં દર્શનમાં બતાવે સીમાડાવાળી મેલડી મને દર્શન બતાવે ત્યાં તમે લઈ જાઓ ને સીમાડાવાળી મેલડી
અરે પણ તમે તમારે જવું હોય તો એકને છૂટી જાય, એકને મુંગલે આવશે અને સીમાડાવાળી આવશે, તમારે જવું જાઓ, એ હું તમને છૂટી દઉં છું.
ત્યાં બે આવશે.
હા
એ માતાજી આવશે ત્યાં?
હા હા હવે જ ને, શું કામ ના આવે બેન?
હા.
અને ન આવતી હોય તો તો આ દુનિયામાં હમાઈ ગયો વેલો.
હા.
અને તમારે અહીંયા ટકા લઈને ઊભું રહેવું પડશે બેન.
હે?
હા, મુંગલ મુંગલ ને અહીંયા મારી જે માતા છે ને એ વ્યવહાર અહીંયા કરી દે.
હા. તમારી માતા વ્યવહાર કરી દે છે.
હા હા, એટલું તો કઈક દવાખાનામાં ગેરંટી નથી, હું ગેરંટી લઉં છું બેન. અને તારું જે આ બધું લીધું ને દીધું ને ઈ તો મારી માતા તને હજી બેન તને અનુભવ નથી, ઈથી તને હવાયું મળે ને તેથી એવું તને થવું છે કે ના આવડો ભૂવો દુનિયામાં શેક નથી એમ.
હા. હા. હા.
એવી લાશ ખાતો નથી અને એવી ભરવાઈનું મારી માતાને ખવડાવતો નથી. અને બેન તમે મને આ બધા મેણા મારો ને એ મને હક થતો નથી બેનો.
હા. તમે તમે પણ કાલે મને કેવું બોલી લીધું, મારું મગજ કેવું વહી ગયું છે. મારે બીજું
એ બેન તમે મને એવું બોલ્યા કે ડબ્બામાં પૂરીને ભાઈ તે મને દંડ કર્યો, ઈ જ મને હાચકો હે,
સાચી વાત સાચી મારા ભાઈ, સાચું થયું ને મારા બાપ, ખોટું કીધું મેં તમને.
ઈ જ મારી માતાને મને હાચકો હે.
હા.
હા, એ મને મેં તમને હું ડબ્બામાં પૂરીને અને તમારા માથે દંડ મૂક્યો બેન.
તો તમે મને માતાજીના બોકડા તમે કઈ નોટ નથી કરી પછી કીધા ને એટલે મેં તમને એ સવાલ કર્યો ભાઈ, નકર મારે ક્યાં કરવાનો હતો?
હા તે ભલે બેન, અત્યારે મારે જો માતાનું જે દંડનું વસ્તુ છે ને એ બધા અત્યારે માતાને જમાડ્યા છે મેં.
હા. હા.
અને અત્યારે આપડે મારી પાસે નાથ ગંગા બેઠી છે બેન, એ અત્યારે તમે કાલ આવી જાઓ કાલ આવી જાઓ, એ બધો હિસ્સો કરી નાખો માતાનો આ બધું.
એમ નહીં, સાંભળો, અત્યારે જે આ નિવેદ કર્યા એ કેના ઓલાના કર્યા છે ડોહાના?
હા હા, એ ડોહાનો જે અહીંયા કણે એના એ બિચારા ગરીબનું એ બધું હવે બેન એ તમે એવડું બધું જાણો માં અને એવડું બધું
એમ નહીં, અત્યારે એનો નિવેદ છે, તમે પાછા ફોન કરીને એને એને બોલાવો છો ને પછી તમે એમ કહો છો કે હવે આ બેન દંડ ભોગવે.
ના, એનો અત્યારે અત્યારે એનો નિવાસ થઈ ગયું, પૂરું થઈ ગયું છે.
અત્યારે થઈ ગયા નિવેદ.
હા, બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. હવે કાલે તમારા માતાના બધા ખાતા આ વસ્તુ જે જે મેં લઈ ગયા ને એ વસ્તુના ખાતા તમારે એક દઈ જવાના હે.
હા.
બાકી તમારે જો હાંકવું હોય તો ભલે બેન, નો હાંકવું હોય તો ભલે, એવો પ્રશ્ન નથી મારી પાસે કે હું તમારી પાસે લૂંટ ફાઇટ કરું બેન. અને તારું બેન તારા તારા લોહીના રૂપિયા હું લેતો નથી. અને હજી બેન તે હજી મને અનુભવ મારો તને હજી અનુભવ નથી, હું લોહીના રૂપિયા લેતો નથી.
હા.
અને હજી બેન તમે ભૂલો હો.
હા.
અને હજી તમારા મગજમાં આવે ને તો તમે આજ રાતમાં બધું તમે ઘૂંટી લેજો, તમારે ઘૂંટવું હોય તો.
હા. તો મને મારી વાત સાંભળો,
હા,
આજે સીમાડાની મેલડી ને ઉગતાપોરની મેલડી જે મને નિશાની હું દઉં એ નિશાની દઈ દે ને મને?
અરે બેન તમે અહીંયા કણે આવો એટલે બધું દેવું તમને તો, મારે તો તમારા માટે તો મારે તમારા માટે મારે દેવું છે.
એટલે એમ નહીં,
ના ના ના, એ વાત કરો માં, એ મારી સીમાડા વાળી એ જે હોય તે મારી પાસે છે ને ધર્મ, તમારું ધર્મ તમારી પાસે, મારું ધર્મ મારી પાસે.
હું જે નિશાની
તમે આમાં બેસી જાઓ, તમારે તમે આ નવખંડ ધરતીમાં નિશાન ધરતા આવજો. હું તમને શું કહેવા માંગુ, આ નવખંડ ધરતીમાં તારું બેન ખીતીએ ન રહી જાઓ.
હા. હા.
તેથી આ આ દંડ રહ્યો ને એ દંડ હું નહીં લઉં.
હા.
ઈ દંડ થશે તેથી પાંચ લાખ થશે.
પાંચ લાખ હું ક્યાંથી
તેથી હું આવા હવા લાખ ને આવા પચીસ હજાર રૂપિયા ઈ મારી માતાને મારે હું ખાતોય નથી, લેતોય નથી. અને તારે બેન તારે નવ નવ ખંડમાં ધરતીમાં ધારીને આવતી રહેજે બેન ખાલી.
પણ હું પાંચ પણ પાંચ લાખ માર હે
હા, પાંચ લાખ નહીં દસ લાખ દેવા પડે બેન.
હા
હા, એવડી મારી માતામાં સત્તા હોતે છે. અને હું તો તમને ત્યાં લગી ગાય દઈશ હોતે.
હે
હા, ત્યાં લગી ગાય દઈશ કે આ વસ્તુ તમારા કાંઠે પડી હતી ને આ વસ્તુ તમારી મૂકેલી પડી હતી.
હા હા
ઈ તારી માતા તેદી ક્યાં ગઈ હતી બેન? ઈ અત્યારે નથી રમઝટ કરવી. અને બે જ મારા બેન, હવે બીજું કાંઈ તારા મારે વેચા મારી કરવી નથી. અને મારે કાંઈ તારો રૂપિયો જોતો નથી.
હા
અને તારે ન દેવા હોય ને તો મારે કાંઈ જરૂરી નથી બેન. અને તારા પચીસ રૂપિયા આવશે મારી અહીં માતા ખાય છે એવી હરામનું મારી માતા ખાતી નથી.
એવી વાત તમને કરું છું જયંતિભાઈ હું
અરે બેન, મને એવો પાવર છે હોતે.
એમ નહીં, એવી વાત તમને કરું છું કે મારા
ના બેન, તે આ વાત તારી આ કીધું ને એટલે ઓલા બિચારા માથે દંડ આવ્યો. આ તમારા આ તમારા હાટું થઈને દંડ આવ્યો છે એના માટે.
હે શેનો?
હા, એ આ દંડ અત્યારે આવ્યો ને એ તમારા માટે જ આવ્યો છે.
હા,
હજી મારે કાંઈ જોતું નથી બેન. મારે એક જ વાત મારી વાત સાંભળ બેન, મારી એક વાત તો જવાબ કર
મારી વાત સાંભળી લેજો તમે. સાંભળો, તમે મારી વાત તમે સાંભળી લ્યો. તમે એને બોલાવ્યા ફોન કરીને તમે તમે મારી માથે દંડ નાખ્યો, તમને શરમ ન આવી? ફોન તમે કર્યો તો એને મહેનત કર્યો કે તમે આવો રતુભાઈ એમ મેં નથી કીધું હો.
કે ને
હજી તમે તમારી દેવના હમ ખાઈને ખાઈ લ્યો તમારી ચાર બાઈના હમ.
તો બેન
હું કાલ તમે મારી વાત સાંભળો, હું બોલી નહીં, વેવાય વેલા છે કે આબરૂ જાહે એના હાટુથી હું બોલી નહીં. ખાઈ લ્યો તમારી ચાર બાઈના હમ.
એ આપણે રૂપરૂપ બે હાલ ને બેન, તારી પાસે મંગલ છે.
રૂપ રૂપ નહીં મારા ભાઈ, તમે હમ ખાઈ લ્યો. જો તમે
અરે ભાઈ, તારી પાસે માતા પાંચ પાંચ છે, મારી પાસે એક જ માતા છે. લે
દાદા દીકરાને તમે બેયને એમ ન કીધું હોય કે તમે બે અહીંયા આવો તો ખાઈ લ્યો તમારી ચાર બાઈના હમ.
ભલે હે બેન, તારે કોઈ આવડો કાલ તારે નિકાલ ન કરવા હોય ને તો કોઈ વાંધો નથી.
હે ના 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 મારા ભાઈ, અટાણે મને ફેસલો દો, તમે ખાઈ લ્યો હમ કે નથી કીધું એમ.
આ પાસે ઘડીક પાસે ફોન કરવા લો.
ઘડીક પછી ને અટાણે તમે કયો ખાઈ લ્યો હમ.
હા હા, હું ઘડીક પાસે તમને ફોન કરું. અને મારે
એમને તમે અટાણે હમ ખાઈને મને ખાલી એમ કયો
એ ભાઈ, તારો મારે એક રૂપિયો જોતો નથી મારી બોન.
તમે તમારી ચાર બાઈના હમ ખાઈને કયો કે ડોહાને એને મેં નહોતા તેડાવ્યા એમ કયો.
અરે પણ તારો રૂપિયો મારે જોતો નથી એટલે મને જવાબ દે ને બેન, તારો રૂપિયો મારે નથી જોતો લે.
એ ડોહાને તમે તેડાવ્યા હતા કે મેં?
અરે પણ નથી જોતો તો ભગવાન શું કામ મને તું હેરાન કરે?
તમે એનો દંડ તમે મારી માથે નાખ્યો તો તમને શરમ ન આવી ભાઈ?
એ જે થયું હોય ને એ તને નહીં સમજાય બેન.
ખાઈ લ્યો તમારી ચાર બાઈના હમ તમે ન કીધું હોય તો.
અરે બેન, હું તારી મંગલ હારે લડીને બેઠો છું અને તારી શક્તિ હારે લડીને બેઠો છું.
અરે મારી મંગળવારની તમે તમારી ચાર બાઈના હમ ખાઈ લ્યો.
અને તારામાં એ બેન, તારામાં સત્તા હોય ને તો મારો ન્યાય આ ને આ લેવા ઉતર આય.
હા, એમ નહીં દેવા ઉતર હું કઈ મારો બાપ એમ નહીં, મારી વાત સાંભળો
અરે પણ આ તો એક ન્યાય કરી બેન, એક ન્યાય, તારે ન્યાય જોતો હોય તો ન્યાય કરવા ઉતર ને બેન. શું લેવા તું મને હેરાન કરે?
જયંતિભાઈ, એ જયંતિભાઈ, ઝાડવા નથી ભાઈ તો તમને બીજા જ રાખું. તમે કહેતા હતા તમારો બંગલો વેચાઈ જાય, તમે એવું કહેતા હતા ને મને કે મારી પાસે ઝાડવા નથી તો હું તમને બીજા રાખું.
અરે પણ બેન, ઈ તમને તમને ઈ શોખવાળું ઈ તમારા વેવાઈએ કીધું તો શું લેવા તમે મને હેરાન કરી છો બેન?
હું શોખવાળું કીધું, તમે મારા વેવાઈને તમે ફોન કરીને ન બોલાવ્યો હોય તો તમારી ચાર બાઈના હમ ખાઈ લ્યો.
એ તમે એ બેન, એ તમે ઈ જે હોય ને હવે મારામાં ફોન કરતા નહીં અને તમારી વસ્તુ અહીંયા કાલ દેવાય આવતા નહીં. અને તમે તમારા ઠેકાણે માયા હટે લેજો. ઓલા મારા માણસોનું જે તો છે ને
એમને માયા હકેલવાનો સવાલ ક્યાંથી આવ્યો ભાઈ? માયા હકેલવાનો સવાલ ક્યાંથી આવ્યો?
ઈ એ બેન, એ બધું તમને હજી સમજાતું નથી અમારા વાઘરિયા વેદમાં. એ તને બેન ખબર નહીં પડે.
બધું સમજાય મારા ભાઈ, હમ ખાવામાં તો સમજાય ને તમે સાચા છો તો હમ ખાવામાં તો નકર નકર હું હમ ખાઈ લઉં. હાલો તમે હમ ખાઈ લો, નકર હું ખાઈ લઉં. તમે એ ડોહાને તમે બોલાવો હતા કે મેં તમે એનો દંડ મારી માથે તમે એનો દંડ મારી માથે નાખ્યો, તમે ખાઈ લ્યો હમ.
એવું તમારે કરવું હે? પણ એક કામ કર, ઓ મારી બોન, ઓ મારી બોન, ઓ વડાપ્રધાન મારી બોન, તે નથી નવાઈ નથી કરી નાખીને તું જ આવી એકને દુખિયાણી એવું નથી હોતો.
હાલો. હા ભાઈ, તમે કઈ મારી વાત તમે સાંભળો, એવું બધું કઈ તમે મારી વાત તમે સાંભળો.
અરે ભાઈ ના રે ના, તારા જેવા હજારો પરિવારના એકને પ્રાર્થના કરે તો એક કામ કર, હવે તું મારી માતાનો એકને તું હમ ખાઈ જા ને.
તમે હમ ખાઈ લ્યો પેલા કે હું આવીને હમ ખાઈ જાય.
એમ નથી હવે ઈ આ તારે આપણે આ મારી વાત સાંભળ બેન, એમ નથી હવે આપણે બેન ભાઈને હમ દેવા છે.
સાંભળો, તમે હમ ખાઈ લ્યો એટલે હું હમ ખાઈ જાય.
હવે અહીંયા આવી જા, ઘા તાવામાં તું પડ અને કહું હું કરું.
તમે મારી વાત સાંભળો, તમે હમ ખાઈ લ્યો પેલા. તમે તમારી ચાર બાઈ.